જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું અને આખી રાત વેરહો હે મેં ફૂલ મેં વેરહો આખી રાત. હાવ અમારે જો ટ્રેક્ટર હાલતું હતું, રાહ પાકવાની હતી, ટ્રેક્ટર ચાલુ કર્યું, ઉથલ મળ્યા અને મેં આવી ગયો એ આવી ગયો તો એનું ટ્રેક્ટર ન્યા પડ્યું ટોલી ગારામાં ખુશી ગઈ હેઠી. અને તમે ગારો ને પાણી જોઈ લ્યો. હાવ સુમાં હું પાછું રિટર્ન. હિયારો હે ને એને સુમાં હું બહુ ગમે છે ને તેને જવા દેવું નથી અને હિયારાને આવવું છે એટલે ટર્ન ટાઈટ ને મેં બધું ભેગું છે. અને માલનું કામકાજ આપણે બધું થઈ ગયું, વાહિંદા બાકી છે, વાહિંદા કરવાના છે મારે હજી. અને સાય થાય છે. બાકી તમે જો અહીં પાણી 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 ભરાઈ ગયું બધે. એટલો મેં હતો જો, બાકીની એવો મેં હતો જો. હવે આ આ જવાનું નામ જ નથી લેતો. લેવે કયો રસ્તો લેવો? અહીંયા અમે બર્ડ નાખી છે, અહીંયા નાખવાની નથી, રહી ગઈ હું છું અહીં કંઈ ખબર નથી. અને આમ જો તો ખરી ગારો એવો મેં પડે છે ને કંઈ સમજાતું નથી કે હવે આને જાવું કે નથી જવું એ નથી સમજાતું મને. અટાણે તો બોલો તમે દી ઉગી ગયો હે, જોઈ લ્યો. ઓમ તો દી કયું ન ઉગી ગયો પણ અટાણે દેખાણો છે. તો હવે આપણે હેને માલને ડૂસો નાખવાનો બાકી છે, તે ફટાફટ ડૂસો નાખી દઈ અને પછી બીજા તો કંઈ કામ હે નહીં. ભાણા ભાણા વિસરી લીધા હતા હે, કેન ન થયું ને એટલે હજી કેનની વેચ જો હું અને માલને ડૂસો નાખવાનો છે ને એમાં એની વેચ જો હું. એ આવે ને તો નાખ દઈ ફરતી કોઈ બધે ગારો થઈ ગયો ને બે જણા હોય તો ફટાફટ પડી જાય. બસ એ એક જ કામ બાકી રહ્યું છે ને વાહિંદા એ તો હું આગળ ફટાફટ નાખી દેવાની છું. ગયા હે આજના દસ અને રાતી ફૂલ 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 મેં જેવો પડ્યો હતો ને એવો તડકો નીકળ્યો હે અટાણે જોરદાર. સુખનો સૂરજ ઉગી ગયો. હવે આપણે ભીહું પાવાની હે. આજ આપણી ભીહુંને આપણે ઢારિયામાં લેવી જોઈએ, કેમ કે તડકો હે જોરદાર. આજ ચાર પાંચ દી થયા ભીહું બાઈને ને બાઈને જ બેઠ્યું છે, પણ આજ હવે બધાને સાયા લેવા જો હે, એવો તડકો હે. તો હવે આપણે હેને ચા પીવાનો છે, ચા પી લઈ પછી કુંડી ભરી લીધી હતી, નળી મકાઈ માંથી ત્યાંથી લઈ લીધી. રાઈતી ફૂલ મેં પડી ગયો, મકાઈ પાવર નથી, વાઢિયું પાવર નથી, એ રીતે મંડીએ કોરાવા આવે એટલે કુંડીને ટાંકો ભરી લીધો. હવે માલ પાઈ લઉં, ચા બનાવી લઉં, ચા પી લઈ પછી માલ તો આ પાઈ દે હે, હું એને ચા પાઈ દઉં, પછી નાહી ધોઈ લઈ કમ્પ્લીટ થઈ જાય. બા ગારો ગારો ભૈરા અહીં અટાણે તો જી ગારો આ ભીહું દોયું ને કસ કાણ હતું હવાઈ રીતો. આ બધું હજી કંઈક પાવડીથી ઢળીને કોદો ને ઓલું ને ઓલું ને ચોખ્ખું કર્યું, પણ હવે આ તડકો હે ને તે મંડીએ હફવા, એમાં મથો હંધે મોર હફવા મળશે. તો હવે બધાને પાણી પાઈને સાંયે બાંધ દઉં. અહીંના પેસેન્જર છે એને બહાર કાઢી મૂકું, માતાજીને બધાને મંડું હોવન ઠેકાણે બાંધવા ફટાફટ પાય. પણ પેલા પેલા સા અને આજ તો કોઈ એમ ના કહે કે રાતી એટલો મેં પડ્યો એટલો મેં પડ્યો, કોઈ આ જોઈને એમ ના કહે કે રાતી મેં પડ્યો હે, કેમ કે એટલો તડકો નીકળી ગયો છે અટાણે. અને હવે આ બધું ઉડાડી જાય ને વયું જાય તો હંધાઈ સારું, હવે જોતો નથી. તો વાગી ગયા હે કેટલા મને નથી ખબર કેટલા વાગ્યા હે,
સવા પાંચ સાડા પાંચ જેવું થયું.
હવે પાંચ સાડા પાંચ જેવું થયું છે. અને વ્લોગ સીધો સવારથી સીધો હાઈ આજ ચાલુ કરવામાં આવ્યો છે.
ભીહું પાયા પછી ને ભીહું પવરાવાઈ ગયું હે. પાછી અટાણે બધી પાંચે પાંચ આવી પાંચે પાંચને લાઈનમાં બાંધ્યું. આ ભીહ હતી ને જ બાઈને બાંધી દીધી. રાતી જોરદાર મેં હતો તે પછી બાદ આજ આખા દિવસમાં નથી આવ્યો. ફૂલ તડકો પડ્યો ઘડીક વાર, વળી બપોરો સારે સાયો તડકો હતો, પણ પછી ફૂલ તડકો પડ્યો તો ઘણું હુકાઈ ગયું. વાહિદા થઈ ગયા હે બધા, ઢળી લીધું અહીંથી બધા કદો ઢળ્યો, ખાડા ને પાણી ને ખાબોચિયા ને બધું સાણ ને બાણ ને ઢળીને ચોખ્ખું કર્યું. આ બેન બાંધી દીધા, એમાં પાડો પીવરાવાઈ ગયો હે. આ બેન તો ભીં દોવાય પછી બાકી ગા ને આ બધાને પાઈ પાઈને બાઈને બાંધી દીધા હે. ત્રણ ભાડી ભારી ખડ લઈ આવી છો એટલે મોબાઈલ પડ્યો રહ્યો તો ઘેરે, એટલે મને વિડીયો બનાવવાનું ઓહાણ મોબાઈલ જ ક્યાં હતો એ મને નહોતી ખબર. બોલો તો અઘડી વાઢીને આવી ખડ ત્રણ ભારી લઈ આવી, કેમ કે આપણે ડૂસો હવે નથી હે, પણ હવે આમ કે એટલો નથી કે ઓહો હો મારે હજી ડૂસો હે, એટલો ડૂસો નથી. હવા એરી થઈ જાય હજી આમ બે ત્રણ ટકા હાલે એમ છે, એવું નથી. પણ તો એટાણે ખડ મારખી ભાઈ માંડવી ઉપાડે છે, એમાંથી હું ખડ લઈ આવી સૌ. એ બધા જો આમ માંડવી ઉપાડે છે તે ખડને ત્રણ ભાર્યું કરી આવી. હવા પાંચ સાડા પાંચ જેવું થવા આવ્યું છે ને તો મારે ખાંડના લોયા ભરવાના છે. અને આ જોઈ લ્યો અહીંયા ઈટિંગ ચાલુ છે, ઈટિંગ. મારે હજી ખાંડના લોયા ભરવા છે, તે પછી હું ભીહું દોઈ, એક ભીહું દોઈ લઉં છે, પાડીને પાઈ દઈ દૂધ, પછી બીજા બીજી ભીહુંને દઉં. પાડુભાઈને હજી મમ્મી ભેગા બાંધીને ખાણ ભાણા, પછી દૂધના ને એવું બધું કામકાજ કરવાનું હોય. બાકી ચા પાણી પીને વયા ગયા તા ઘડી હેઠ આવ્યા અહીં બે. અહીં તો આ અમારા ભેગા હતા. આજ છે ને રાતી ફૂલ મેં વર્યો ને એટલે ક્યાંય ટ્રેક્ટર હાંકવા પણ હતું નહીં, કેમ કે અમારે ખુદનું ટ્રેક્ટર ખેતર વસાર પડ્યું. અમારે સવારથી આજ હાઈન થઈ ગઈ આજની, હજી અમે ટ્રેક્ટર અહીં નથી લઈ આવ્યા, કેમ કે અમને બીખે લેશું તો ખુશી જાય. જો કે ઠાલું ટ્રેક્ટર એટલે ખુશે નહીં, કઈ વાહે વજન હોય તો ખુશે, આ તો ખુશવાનું હે ને એમને આવતું રહે. પણ આજ ક્યાંય જવાનું હતું નહીં ટ્રેક્ટર લઈને, એટલે ટ્રેક્ટરને લઈ આવ્યા જ નથી, ન્યા જ રહેવા દીધું છે. તો હવે ખાંડના લોયા ભર લઈ તા તો આ એનું ખાંડ ખાઈ લઈએ, એનું ખાંડ આ ખાઈ લઈએ, પછી માલ દવા માંડવું. હવે આને કીની મોકરી કરી
ભલે હું જરાક જોવે. અરે અહીંયા આવતી રે,
આ થાય આગળ. હા હો હા ડોહો.
અહીંયા આવતી રે.
હાલો મારે ભીહું દોવાઈ ગયું છે, ખાણ ખવડાવી ગયા છે ને આની નવો ખેલ હાઈદરો છે. સે માર મારતા પાછા સોળે સીધા બધા ઓહરે ખબર પાડો પાડો ન્યા જ આવતો તરત સીધા ન્યા જ ધોડી ધોડીને વયા જાય. ન્યા તો શું હોય ખબર નહીં મને, સીધા ઘેરે આવે બધા. એની મમ્મી કે એની મમ્મી ધુઆ ફુવા થાય છે, મારી છોકરી થી સોયડી શું કરવા જતા પણ છોકરીને બહાર આવે. અરે પણ અરે પણ તાર ડોહી એટલે મારીએ કોકની માં આગળ જાય. એ માં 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 પડી જાય બસાડી જોતા એ કઈડો ઘુમરો લીધો બી.
આ એક્સિડન્ટ થાય પગલે.
દૂધ જરવાતું નથી, બે બે લીટર પી જાય છે ટાણે ટાણે. ઓનલી ફોર દૂધ ટાણે હો ભાઈ, ઓનલી ફોર દૂધ. બેન કોઈ ઈમડું નથી ગયું કોઈ દી હો, તું ગઈ ઓલી મારીએ તો ને મારીએ હો સોરા, ઈ મારે નહીં લે લે એને ના મારે નહીં.
ના મારવા.
એવડી ને એટલું એટલું હિંગડું લાગી જાય તો ઘણું થઈ જાય ખબર. મને મારી પાડડી વાલી છે.
ખાવાની જ બહુ ભાન નથી પડતી, હજી ભાગવાની જતા. એ હે ગઈ ગઈ આવી, એ આવે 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 આવે, ઓય ઓય હોય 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 હો, હસડો ભરાઈ ગયો. માં આવતી રહી, મારા સિવાય તને કોઈ ના હાથ મળી. હે તું માર પાસે આવતી રહી, તું ઓળખ મને. હે આ હસોડો ભરાઈ ગયો ગારા વાળો, એનું શું કર્યું હવે? આ જ કરે જો. આ બિના ધોળી લીધું હોય ખીલવ્યા જ આમાં દીકરા. માં આજનું ધોળાઈ ગયું માં, બસ સંતોષ બસ નથી ધોળા. એ
ટાયર ફીટ મારી.
ભગવાન, એ બસ બસ બસ.
હવે પકડી લે, પકડી લે, પકડી લે, બાંધ દવા લે.
કેમનું જાઉં તારે? કીની સોયડી આને?
મેં
જેની સોયડી હોય ને એ જ એને પકડીને બાંધે. મેં કીધું
તારી પાસે ઊભી છે, હું હવે પટી
ના પકડવા દે તમને કહ્યું. એ ગઈ ઊભી બજાઈ.
એ આમ ઘુમરો મારીને આવીએ પાછું. અચ્છા આમ
આવે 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 પાછી આવે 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 આવે. હાલો પકડાઈ ગયા. હાલો તમને તો ઢેડીને વહી જાય છે. સે હજી આઠ કેટલા દી ની ખબર કેટલી? બે બાવીસ તારીખે ભી વ્યાણી, બાવી એકવી માં કા તો બેહતું વરસ હતા અહીં જ હતું.
ના બે વર્ષ નથી વેણું.
હા થી બેહતું વરસ એકવી બાવીમાં જ હતું. અને આજે પેલી તારીખ છે, દસ દી ની પાડી છે. દસ દી ની પાડી તમને લઈને વહી જાય એટલે
હમ.
હો હા હો હા થઈ ગઈ બિસાડી મારી નહોતી ધોળવીને એટલી ના ધોળવાય. હાલો હવે આપણે જો ભીહું ઢોયરા ખાણ વીણે છે તો એને વીણવા દઈ, બાકી જેને ખાણ નથી જડ્યું એ બધાને મંડી નાખવા. હવે આપણે બટા આ ખાઈ જાય હો બટા, આ ઢોયરું બટા, આ કીની ઢોયરું મથા? આ મેં ઢોયરું. એ કે હું વીણી જાય, તું અહીંથી વહી જા ને ભાઈ સાનમની. હા એમ સપ સુપ કરી જજો. દૂધ પછી પેલા મને માલને થોડુંક નાખવા લાગો, કેમ કે ઓલી ભીં જે વ્યાણી છે ને એને ડૂસો નાખવો છે. આમાં હોય ખડમાં કાકરા વરી દહ દી થયા બિસાને દાંત અંબાઈ જાય તો બસ મજા ના આવે. હાલો અમે માલને નાખી દઈએ અને આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.